રાજકોટના ઉપલેટાના નિલાખા ગામના ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. રેતી ચારવાના પ્લાન્ટના પાણી ખેતર સુધી પહોંચતા હોવાની મામલતદારને આવેદન આપીને રજૂઆત કરી છે. રસ્તામાં એક દોઢ ફૂટ પાણી વહેતા હોવાથી ખેડૂતોને ખેતરે જવા મુશ્કેલી પડી રહી છે, જેથી ખેડૂતોએ આ સમસ્યાનો ઉકેલ આવે તેની મામલતદાર સમક્ષ માંગ કરી છે. રેતી ચારવાના પ્લાન્ટના પાણીનો નિકાલ ન થતો હોવાથી ખેતર સુધી પાણી પહોંચે છે, જેથી ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે.
આ પ્લાન્ટનું પાણી દર વર્ષે ફૂટ દોઢ ફૂટ હેલું જાય છે, બરોબર. હવે અમે એને અવારનવાર રજૂઆત કરી તો એક દિવસ બે દિવસ બંધ રહી અને ફરીને પારો તૂટી જાય એટલે પાછું પાણી હાલે. અત્યારે અમારી ગાડીઓ ત્યાંથી કાઢવ્યું એટલે કાયમી અમને વેરંટેજ વાળો અને પડે એ નોખા દરરોજ આવું જ થાય છે.
જે બે પ્લાનનું પાણી અમારા ગામના સીમના રસ્તામાં અવારનવાર નીકળે છે. મૌખિક રજૂઆત ખેડૂતે કરેલી તો બે ત્રણ દી બંધ કરી દઈએ, બંધ કરી દઈએ એટલે બંધ થઈ ગયું, બંધ થઈ ગયું પાછું બે ત્રણ દી પછી પાછું ખોલે અને પાણી જાય. પાણી જવાના બદલે ગામના ખેડૂતોને હાલવામાં એવી તકલીફ પડે છે અને પગના રોગો, ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ છે.